ભાઈ, 3 દનથી હિયરિંગ ચાલે છે, 3 મહિનાથી હિયરિંગ.
ઓર્ડર ક્યાં?
અરે તમે સાંભળો, હિયરિંગ 3.
હિયરિંગ ઉપર ક્યાં સ્ટે મળે? કોઈ દી જોયું હે?
અરે તમે બોલો, મેં તમારાથી દુગનો બોલી શકું, બરાબર? 3 મહિનાથી હિયરિંગ, 3 મહિનાથી હિયરિંગ ચાલે છે તમારે.
હિયરિંગમાં સ્ટે મળે? હિયરિંગમાં સ્ટે મળે કોઈ દી?
3 તમે કોઈ નથી કહેતા.
હિયરિંગમાં સ્ટે મળે કોઈ દી?
આપ અરે હિયરિંગ તમે.
ઓર્ડર.
Halvad તાલુકાના નવા દેવળિયા, જૂના દેવળિયા, ઈશ્વરનગર સહિતના ગામડાના ખેડૂતો છે અત્યારે મામલતદારને રજૂઆત કરવા માટે આવ્યા છે. અદાણી કંપની દ્વારા વીજ લાઇન જે નાખવાની કામગીરી જે છે એ કરવામાં આવી રહી છે, એના જે કંઈ ટાવર ઊભા કરવાના છે, એના ફાઉન્ડેશન ભરવાની જે કંઈ કામગીરી છે એ કરવામાં આવે છે, જેને લઈ અને ખેડૂતો અત્યારે મામલતદારને અને પોલીસને રજૂઆત કરવા માટે આવ્યા છે. ખાસ ખેડૂતો શું કહી રહ્યા છે આપણે ખેડૂતો પાસેથી સાંભળીએ. શું તમારું નામ?
મારું મહિપાલસિંહ જાડેજા, ગામ સિરોઈ.
મહિપાલસિંહ, શું બાબતને લઈને અત્યારે રજૂઆત કરવા આવ્યા છો અને કેટલા ગામના ખેડૂતને આ પ્રશ્ન જે છે એ અડે છે?
અમે આ રજૂઆત કરવા છે જે હળવદ તાલુકામાં આમ તો મોટા ભાગના ઘણા બધા ગામ છે, એમાં વીજ કંપનીઓના કામ અત્યારે ચાલુ છે. એમાં જે અમારો જે પ્રશ્ન છે એ પ્રશ્ન આ જૂના દેવળિયા, માનસર, સિરોઈ, કોઈબા, સાપકડા, રાણેકપર, સુંદરગઢ, સુસવાવ, વેગડવાવ, ઘનશ્યામપુર, મંગળપુર, મેરુપર, કેદારિયા અને બુટવડા, અહીંયા અદાણી કંપનીની વીજ લાઈન નીકળે છે. અને એ વીજ લાઈન નીકળવા પાછળ ખેડૂતોની તો ઘણા સમયથી કામ એક બાજુ વાટાઘાટો ચાલે છે. એ તો પ્રશ્ન ભાવનો તો બીજો પ્રશ્ન છે, પણ અત્યારે જે જરૂરી પ્રશ્ન છે કે ચોમાસા દરમિયાન, સિઝન દરમિયાન ખેડૂત પોતે જ્યારે વાવણી કરી અને જ્યારે ખેડવાનું હોય ને ત્યારે વિચારતો હોય કે વરાપ થાય ને પછી હું ખેડું. પણ અત્યારે આ લોકોનો તો એવો કંઈ જ્ઞાન છે નહીં અને સરકારના અધિકારીઓ ગણો કે અત્યારે જે નિમેલા નેતાઓ છે એ પણ કોઈને એવો ખ્યાલ નથી કે આ ખેડૂતના કેટલું નુકસાન જાય છે. અત્યારે કંપનીઓ પોતે મનમાની કરી અને પોલીસનું પ્રોટેક્શન લઈ ખેડૂતમાં ખેતરમાં આવી જાય છે. ખેતરનું અડધું ટ્રેક્ટર જેસીબી ગૂંચી જાય છે અને તેઓ વિડીયો જો તમે ખેડૂતના તો તમને દયા આવશે કે ના, આમાં કેટલું નુકસાન જાય છે. જે ખેતર પાછળ એ રાત દિવસ મહેનત કરે છે અને એને રિપેરિંગ કરી અને ફળદ્રુપ બનાવે છે, એ ખેતરને એ લોકો 3 વર્ષ અમે જો રિપેર કરશું ને તોય રિપેર નહીં થાય એવી પરિસ્થિતિ કરી નાખે છે. એટલે મુદ્દો એ છે, વાયો હોય તો એનું તો નુકસાન અલગ જ છે, પણ એ ખેતરમાં ગારામાં વરસાદ ચાલુ વરસાદે ખાડા કરી નાખે.
એટલે ટૂંકમાં અત્યારે જે કંઈ પાક વાયો હોય અને સમજી
અત્યારે કામ ચાલુ છે સિરોઈમાં, તમે જુઓ અહીંયા સ્થળ ઉપર તમે જઈને સિરોઈ આમના ખેતરમાં ચાલુ છે પોતે. શું નામ છે અત્યારે, કોના નામમાં ચાલુ છે આપણે?
પટેલ નીરવ ગણેશભાઈમાં, પટેલ નીરવ ગણેશભાઈની જમીનમાં અત્યારે અદાણીના સાહેબ આજે થાંભલો આવે છે, એનું કામ ચાલુ છે. આપણે આપણી રીતે બનતી કોશિશ જે તે એનો 60 મીટર બાય 60 મીટરમાં હજી અનુમાનિત કાંઈ વળતર કેટલું દેવાના છે કે શું કાંઈ ચોક્કસ આંકડો હજી આપ્યો નથી અદાણીના કોઈ પણ માણસોએ લેખિતમાં, બરોબર.
આમ કેટલી રેન્જમાં આવે, કેટલા બાય કેટલી?
અને એ બળજબરીથી એસઆરપી વાળા 20-25 અને પોલીસ સ્ટાફને લઈ અને બળજબરીપૂર્વક અમે મનાઈ કરી કે ભાઈ અમારી કાંઈ મંજૂરી છે નહીં તમારી પાસે, ખેડૂતની જમીનમાં તમારે આવવું હોય તો ખેડૂતની પરવાનગી જોઈ. અમારી કોઈ પણ જાતની પરવાનગી વગર એ લોકો પોલીસ અને એસઆરપીને લઈ અને બળજબરીપૂર્વક જમીનમાં જેસીબી ઘુસાડે છે. અત્યારે તમે જમીન ઉપર જાઓ તો જેસીબી ઓછામાં ઓછું 3-3.5 ફૂટ ઘૂંચી ગયું, એટલા અંદર ખાડા થઈ ગયા. તો એ જમીનમાં મારે કદાચ હું 5 વર્ષ મહેનત કરું ને તો કાંઈ નીપજ ન લઈ શકું. તો આટલી એક ખેડૂત, આ સરકાર એમ કે અમે ખેડૂતને લક્ષી સરકાર છીએ, તો આ ખેડૂતનું આ હદે નુકસાન થાય છે, એનું વળતર કોણ દેવાનું? એ લોકો તો અત્યારે નુકસાન થાય છે ગણે છે, બરોબર. એનું વળતર તો એવું કે અમે પાકનું નુકસાનનું વળતર આપશું, જે એનું કંઈ હજી કોઈ ખેડૂતને માન્ય એ વળતર છે જ નહીં કોઈ પણ રીતે, બરોબર. એટલે અત્યારે મૂળ હળવદ તાલુકાના તમામ ખેડૂતોની એક જ માંગ છે કે જેટલી પણ વીજ લાઈન, એવી કોઈ પર્ટિક્યુલર નહીં, જેટલી પણ વીજ લાઈનનું હળવદમાં, હળવદ તાલુકાના ગામડાઓમાં જ્યાં પણ કામ ચાલુ છે એ ત્વરિતપણે બંધ કરે, અને જો નહીં કરે તો અત્યારે અમે પોલીસ સ્ટેશને એ રજૂઆત કરવા ગયા હતા કે અમે અત્યારે લેખિતમાં મામલતદારશ્રીને આવેદન આપ્યું છે કે ભાઈ આ કામ જે પણ હળવદ તાલુકાના ગામમાં ચાલુ છે એ તમે ત્વરિતપણે બંધ કરો ચોમાસા પૂરતું. જો નહીં કરે તો ઇન ફ્યુચર ગમે ત્યારે ભવિષ્યમાં ખેડૂતો કોઈ પણ જાતનું આંદોલન કરશે તો એમાં જવાબદાર સરકાર અને સરકારના અધિકારીઓ રહેશે.
ઓકે, એટલે અત્યારે તમે રજૂઆત એ કરવા જાય છો, વળતર ને એ તો બધી નુકસાનની એ તો બધો પછીનો પ્રશ્ન.
ના ના, વળતરની બાબતની કે કાંઈ કોઈ પાસે વળતરથી લઈ અને નુકસાનીનું એ બધું પ્રશ્ન જ આખો અલગ છે.
બીજો
અત્યારે તો આ ચોમાસામાં કે જ્યાં ખેડૂત પગ, મેં મારી પાસે વિડીયો છે, બરોબર, હળવદની કે હળવદ તાલુકાની કે ગુજરાતની ખેડૂતની જનતાને હું વિડીયો પણ આપીશ કે કઈ રીતે હું હાલી નથી જઈ શકતો, અહીંયા એ લોકોએ જેસીબી ઘુસાડ્યું છે મારી જમીનમાં. અત્યારે એ જમીનમાં જેસીબી 2 દિવસ કામ કરીને જતું રહ્યું, બરોબર, અને અત્યારે અહીંયા હિટાચી આવી ગયું છે. હિટાચી આવીને અંદર ઘૂસીને ખાડા કરી નાખ્યા. અને બીજી વસ્તુ કે જ્યારે એક જેસીબી આવ્યું હતું ને એ આરટીઓ માન્ય નંબર પ્લેટ કાંઈ જ નહોતું, એનું પણ પ્રૂફ છે મારી પાસે. આ રીતે તાનાશાહી કેટલી ખેડૂત સહન કરશે?
શું કંઈક તમે વાત કરતા?
એટલે કહેવાનો મતલબ એ છે કે વળતર બીજો પ્રશ્ન છે, ખેડૂત નાખવા માટે તૈયાર છે, પણ એમની વ્યથા તો સમજવી જોઈએ ને. ચોમાસામાં ખેતરને નુકસાન જાય છે અને શિયાળામાં પછી કામ ચાલુ કરો તો બંનેને નુકસાન ઓછું થાય એવું મધ્યસ્થી કરીને અને એમને કામ કરવાનું. એટલે પ્રશ્ન એક જ છે કે ચોમાસામાં અત્યારે કામ બંધ કરી દે. જો ચોમાસામાં કામ બંધ નહીં કરી દે તો ટૂંક સમયમાં જેટલા ગામના ખેડૂતોને દર્શાવ્યા છે, અત્યારે એક એક ગામમાંથી બધા એક બે ખેડૂતો આવેલા છે, પણ ભવિષ્યમાં એ ખેડૂતો એક જગ્યાએ ભેગા થઈ અને ઉગ્ર આંદોલન કરવાની તૈયારી ખાતરી અમે આપીએ છીએ.
ઓકે મનસુખભાઈ, અત્યારે પોલીસ સ્ટેશને તમે લેખિતમાં આપ્યું કે ભાઈ અમે પછી હવે કોઈ પણ કાર્યક્રમો આપી શકીએ છીએ, અને કીધું ને કે વળતર ને નુકસાનની તો પછીનો જ આખો વિષય છે, એની તો રજૂઆતો કરવાની જે કંઈ થતી હોય. અત્યારે માંગ એટલી છે કે ચોમાસામાં ખેડૂત હાલીને પણ આમાં શેઢે જવું હોય તો વિચારે, પાંસિયા ચડાવવા પડે એવી પરિસ્થિતિમાં આ જેસીબી હિટાચી મશીનો લઈને ખેતરમાં આવી જાય છે, ખેતર વિખણ શીખણ આખું કરી નાખે છે.
એમાં શું છે, અદાણી કંપની આ બધા અધિકારીઓ એ બધાની મિલી ભગત જ છે. બાકી જો એ ખેડૂતના દીકરા હોય ને તો એને ખબર પડે કે આવા ગારામાં જેસીબીમાં ખેતરમાં કાંઈ નખાય નહીં. પણ આ બધા અધિકારી, અદાણી કંપની અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધાની મિલીભગત છે. બાકી જો ખેડૂતનું કોઈક હિત વિચારતા હોય ને તો ચૂંટાયેલા આગેવાનો અને સત્તા પક્ષવાળાને ખબર પડવી જોઈએ કે અત્યારે આટલી બધી ખેડૂતોને નુકસાની ન કરવી પડે. અદાણી કંપની રહી પ્રાઇવેટ કંપની છે, બરોબર? અને આ એમ કહીએ કે રાષ્ટ્ર વિકાસમાં કામ થવા દેવું જોઈએ, કામ થવા દેવું જોઈએ. ટૂંકી ટચ વાત છે કે ખેડૂતોની આ જમીન છે, બધાય ખેડૂત એગ્રી જ છે. ખબર જ છે કે આ વીજ પોલ આવે, જે ખેતરની વેલ્યુએશન હોય એ કેટલી ઘટી જાય. આવો તમે પાંચ જણા અધિકારી અને જે ચૂંટાયેલા પાકને બેઠક કરો, આખા હળવદ તાલુકામાંથી લાઈન હોરી નીકળી જાય છે. હળવદ પડખેની જમીન હોય એની કિંમત જાજી હોય અને આ વીજ પોલ આવે એટલે કોડીની જમીન થઈ જાય, બધાને ખબર નથી ખબર? અને આ અદાણી કંપની પ્રાઇવેટ છે, સરકારી તો હે નહીં. અને વીજ પાવર સરકારને જ વેચે છે. જે સરકારના પાવર ઉત્પાદન હતા એ બંધ કરી કરી વીજ કંપનીને, અદાણીને ફાયદો કરાવે. અને અદાણી 15 વર્ષ પહેલા ક્યાં હતા ને અત્યારે ટોચના બિઝનેસમેન થઈ ગયા, બરોબર? એટલે આવું બધું હે મિલી ભગત, સમજી ગયા? અને ખેડૂતનું કોઈ સાંભળવાળું નથી. ચૂંટાયેલા પ્રતિનિધિઓ હે એ અસલ રજૂઆત કરતા નથી.
તો આ બધા જે ખેડૂતો છે, આ ખેડૂતો ખાસ અત્યારે અહીં મામલતદાર અને પોલીસ મથકે રજૂઆત કરવા આવ્યા છે કે વીજ લાઇનનું માત્ર નહીં અદાણીનું, બાકીની જે કંઈ કંપનીની વીજ લાઈનો હળવદમાંથી પસાર થાય છે, કમસે કમ ચોમાસા સુધી જે છે એનું કામ બંધ રાખે અને જો કામ બંધ રાખવામાં નહીં આવે તો ખેડૂતો આવતા દિવસોમાં જે છે એ આંદોલનના માર્ગે જશે તો કંઈ નવાઈ નથી. આભાર મિત્રો.